નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ભાજપ સ્થાપના દિન નિમિત્તે શહેરમાં બાઇક રેલી યોજાઈ. છઠ્ઠી એપ્રિલ એટલે ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે યુવા મોરચા દ્વારા રાજુલા શહેરમાં એક ભવ્ય બાઇક રેલી યોજાઈ. સમગ્ર રાજુલા શહેર ભગવામય જોવા મળ્યું. બહોળી સંખ્યામાં લોકો હાજર રહેલા. આ રેલીમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ખાસ હાજર રહેલા. સાથે સાથે ચેતનભાઈ શિયાળ, મનીષભાઈ સંઘાણી, રઘુભાઈ ખુમાર, સંજયભાઈ ધાકડા, મહેન્દ્રભાઈ ધાકડા, વનરાજભાઈ વરુ, વીરભદ્રભાઈ ડાભિયા, પરેશભાઈ લાડુમોર, હરસુરભાઈ લાખણોત્રા, જયંતિભાઈ જાની, કાનાભાઈ ગોહિલ સહિત યુવા ભાજપ સમગ્ર ટીમ, શહેર ભાજપની ટીમના તમામ હોદ્દેદારો હાજર રહેલા. પાર્ટીના સૌ કોઈ આગેવાનો, કાર્યકર્તા, હોદ્દેદારો તેમજ સૌ કોઈ શુભચિંતકો હાજર રહેલ. આ રેલી સાંજના સાડા પાંચ કલાકે કોટેશ્વર મહાદેવ મંદિર, હિંડોળા રોડ પરથી શરૂ કરવામાં આવેલી. શરૂઆતમાં જ બાબુભાઈ રામ દ્વારા ભરતભાઈ સુતરિયાને હાર પહેરાવી અને શુભેચ્છાઓ પાઠવેલી. આ રેલી રાજુલા શહેરના વિવિધ માર્ગો ઉપર ફરેલી, જેમાં જીવાબાપુ ચોકમાં આ રેલીને ગુલાબના ફૂલોની વર્ષા કરીને આ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું. તેમજ નાની નાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી અને સામૈયું કરવામાં આવેલું. તેમજ હીરાભાઈ સોલંકી તેમજ ભરતભાઈ સુતરિયા તેમજ વિવિધ આગેવાનોને આ વિસ્તારના લોકોએ હાર પહેરાવી અને શુભેચ્છાઓ પાઠવેલી. અંતમાં આ રેલી કેસરીનંદન હનુમાનજીના મંદિરે પૂર્ણ થયેલી અને ત્યાંના તમામ આગેવાનોએ મંદિરમાં ભગવાનના દર્શનનો લાભ લીધેલો અને સંતોના આશીર્વાદ લીધેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા વિસ્તારના આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
મનીષભાઈ, આજનો શું કાર્યક્રમ હતો જરા જણાવશો?
આજે ભારતીય જનતા પાર્ટીનો છ એપ્રિલે સ્થાપના દિવસ છે. અમારા પ્રદેશ યુવા મોરચાની ગાઈડલાઈન મુજબ અમારે આજે ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા ઉપર બાઇક રેલી કાઢવાની હતી. એમાં આજે રાજુલા ખાતે અત્યારે સાંજના અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈના સપોર્ટમાં ખૂબ જ જંગી બાઇક રેલી કાઢી છે અને એના સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો એમાં ખૂબ જ અમને યુવા મોરચાનો સપોર્ટ રહ્યો. એના લીધે અમારે ખૂબ જ જંગી બહુ સારી સારી બાઇક રેલી નીકળી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.